સમાચાર સુરતથી સામે આવ્યા છે કે જ્યાં સુરતમાં દિવાળીના તહેવારો નજીક આવી રહ્યા છે ત્યારે પોલીસ દ્વારા ગુનાખોરી ડામવા માટે સઘન ઝુંબેશ હાથ ધરવામાં આવી. આ ઝુંબેશના ભાગરૂપે ક્રાઇમ બ્રાન્ચે છેલ્લા ત્રણ વર્ષથી ફરાર એક હાઈ પ્રોફાઇલ આરોપીની ઝડપી પાડ્યો છે અને સફળતા મેળવી છે. વૃષિલ વોહેરાની ડીસીબી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા રૂપિયા નવ્વાણું લાખના છેતરપિંડીના કેસમાં ધરપકડ કરવામાં આવી છે. બહેન અને બનેવીનો સાથે મળીને સોનામાં રોકાણ કરવાની લાલચ આપી અનેક લોકો સાથે લાખો રૂપિયાની છેતરપિંડી પણ આચરી હતી. તો સુરત ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સાથે જ વધુ માહિતી માટે સુરતથી અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી અરવિંદ, વૃષિલ વોહેરાની ડીસીબી પોલીસ સ્ટેશનમાં હાલ જે પ્રકારે ફરિયાદ નોંધાઈ છે, નવ્વાણું લાખના છેતરપિંડીના કેસમાં ધરપકડ કરાઈ છે, હાલમાં પોલીસ દ્વારા વધુ આપવામાં આવેલ અપડેટ?
કૃપા, બિલકુલ સુરત શહેરમાં જે રીતે દિવાળી નજીક જેમ જેમ આવતી રહી છે તેમ સુરતમાં જે રીતે રીઢા ગુનેગારો હોય છે તેમાં ખાસ કરીને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે વોન્ટેડ ગુનેગારો હોય છે તેને ઝડપી પાડવાની જે એક ઝુંબેશ છે તે ચલાવી રહ્યા છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચને છેલ્લા ત્રણ વર્ષથી હાઈ પ્રોફાઇલ જે આરોપી છે તેની ધરપકડ કરી છે. ત્યારે આરોપી તેમની બહેન બનેવી સાથે મળીને સોનામાં રોકાણ કરવાની જે લાલચ આપીને લાખો રૂપિયાની જે છેતરપિંડી છે તે કરતો હતો અને આ કેસમાં જે રીતે પકડાયેલા આરોપીની જે મોડેસ ઓપરેન્ડી છે તે ઘણી ચાલાકી ભરી છે અને ખાસ કરીને વિશ્વાસ કેળવીને મોટી રકમ પણ પડાવવામાં આવતી હતી. ત્યારે આ રીતે ડીસીબી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા નવ્વાણું લાખ રૂપિયાની જે છેતરપિંડીનો કેસમાં આરોપી વૃષિલ વોહરાની ધરપકડ કરી છે અને સુરતના જે પાલ અઠવા લાઈન છે અને અડાજણ પોસ્ટ વિસ્તારમાં રહેતો હતો અને મૂળ થરાદનો વતની છે. ત્યારે આ રીતે મોટા વેપારી સામે જે રજૂઆત કરવાની સાથે જ ડીસીબી દ્વારા એક મોટી કાર્યવાહી કરી અને તેને દબોચી લેવામાં આવ્યો છે. જી
બિલકુલ અરવિંદ, હાલમાં સોનાની કિંમત જે છે દિવસે ને દિવસે વધી રહી છે. સોનું અત્યારે એક પોઈન્ટ પંદર લાખ ઉપર પહોંચ્યું છે, ત્યારે અહીં નવ્વાણું લાખ રૂપિયાની સોનાની જે પ્રકારે છેતરપિંડી કરવામાં આવી છે, પરિવારજનોનું કહેવું કંઈ કહેવું કે તેઓને કઈ પ્રતિક્રિયા?
ચોક્કસ, કારણ કે જે રીતે સોનાના ભાવ ધ્રુસકે ને બ્રુસ્કે વધી રહ્યા છે અને તેઓમાં આવા લોકો જે ચીટરો હોય છે તે પણ અવનવા કિમિયા અપનાવતા હોય છે અને સોનામાં જે રીતે રોકાણ કરવું કે માર્કેટ ભાવ કરતા ત્રીસ ટકા ઓછા ભાવે આપવાનું, એટલે કે આવી લોભામણી જે સ્કીમ બતાવી અને છેતરપિંડી કરતા હોય છે. ત્યારે આ રીતે લોકોએ પણ સાવધ રહેવાની જરૂર છે, કારણ કે આવી લોભામણી સ્કીમમાં આવી અને ચોક્કસ છેતરાવાનો વારો આવી શકે છે. જી.
બિલકુલ, તમામ વિગતો બદલ અરવિંદ આપનો આભાર. તો આ પ્રકારે વાત કરીએ તો અનેક લોકો સાથે લાખોની છેતરપિંડી આચરી હોવાનું સામે આવ્યું છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી હાથ ધરાઈ છે. મહત્વપૂર્ણ સમાચાર કે ત્રણ વર્ષથી ફરાર હતો આરોપી અને હાઈ પ્રોફાઇલ વૃષિલ કે જેને પોલીસે ઝડપી પાડ્યો છે, કાયદાકીય કાર્યવાહી શરૂ કરી દીધી છે.